કપુરાઈ પોલીસે બાતમીના આધારે એટીએમ મશીનોમાં જઈને નાગરિકોની મદદ કરવાના બહાને નજર ચૂકવી એટીએમ કાર્ડ અદલાબદલી કરી પૈસા ઉપાડી લેતા બે આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. કપુરાઈ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ હતા. તે દરમિયાન બાતમીદારથી બાતમી હકીકત મળી હતી કે એસએસવી કૃત્રિમ તળાવ પાસે એક બ્રાઉન કલરની એક ફોર વ્હીલર ગાડી ઉભેલ છે. તેથી તેની પાસે બે ઇસમો ઊભા છે અને જેઓની પાસે ઘણા બધા એટીએમ કાર્ડ છે અને શંકાસ્પદ લાગે છે. જે અંગેની મળેલી બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા સ્થળ ઉપરથી બે ઇસમો શંકાસ્પદ મળી આવ્યા હતા. જેઓની અંગ ઝડતી કરતા રોકડા સાત હજાર અને અલગ અલગ ઇસમોના નામના કુલ છ એટીએમ કાર્ડ મળી આવ્યા હતા. જે બાદ બંને ઇસમો પાસેથી મળી આવેલ એટીએમ કાર્ડ અંગે પૂછપરછ કરતા બંને ઇસમો એટીએમ મશીનોમાં જઈ નાગરિકોની મદદ કરવાના બહાને નજર ચૂકવી એટીએમ કાર્ડની અદલાબદલી કરી પૈસા ઉપાડી લેતા હોવાની કબૂલાત કરી હતી. જે બાદ બંને આરોપીઓ પાસે કપુરાઈ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.